સુરતની જાણી તી એસનઆઈટી કોલેજ ક્યારે વિદ્યાર્થીઓ સાથે રેગિંગનો મામલો તો ક્યારેક વિવિધ કાર્યક્રમના આયોજનને લઈને વિવાદમાં આવતી રહી છે વધુ એક વિવાદ સામે આવ્યો છે સાત એપ્રિલની રાત્રે કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થીઓ દ્વારા માઇન્ડ બેન્ક ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ કારના શોમાં લાલ પીળી લીલી લાઇટ વાળી લાઈટ સાથેની કાર અને બાઇકથી જોખમી શન કરવામાં આવ્યા હતા આ ઘટનાના વિડીયો પણ વાયરલ થયા છે માઇન્ડ બેન ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું કોલેજ કેમ્પસમાં જે પ્રકારની જાહેરાત કરવામાં આવી હતી એ પ્રમાણે માત્ર કાર શોનું જ આયોજન હતું આ કાર્યક્રમને લઈ રાત્રિના ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકત્રિત થયા હતા જો કે કાર્યક્રમ કંઈક અલગ જ પ્રકારનો કરવામાં આવ્યો હતો કાર રેટિંગના સ્ટન્ટ કરવામાં આવ્યા હતા જે જોતાં જ એક નજરે જોખમી છે એ સ્પષ્ટ થઈ જાય છે છે આ આ ઉપરાંત બાઇકના ટાયરના ફિક્શન્સથી આગ લગાવાઈ હતી પ્રકારના કારણ પણ બની શકે પુણેથી આવેલા યુવાનોએ કાર અને બાઇકથી ખતરનાક સ્ટન્ટ કર્યા હતા આઈબેન દરમિયાન કોલેજના પ્રોફેસરો પણ હાજર રહ્યા હતા જેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે આ સમગ્ર ઘટના પોલીસને ધ્યાને આવતા પોલીસે જણાવ્યું હતું કે તપાસ કરવામાં આવશે તો બીજી તરફ એસવીએનઆઈટીના ડાયરેક્ટર અનુપમ શુક્લાએ જણાવ્યું હતું કે મને ઇવેન્ટ વિશે ખબર નથી જોકે મેનેજમેન્ટ દ્વારા માત્ર માઇન્ડ બેન્ડ ઇવેન્ટની પરવાનગી અપાઈ હતી હું ઇવેન્ટના ચેરપર્સન સાથે વાત કરીને આયોજન વિશે જાણીને જણાવું છું તેવું જણાવ્યું હતું બીરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત